વર્ષીય આધેડને મગર નદીમાં ખેંચી ગયો હોવાની ઘટના સામે આવી છે. બનાવને પગલે વન વિભાગની ટીમ, ફાયર બ્રિગેડના જવાનો તેમજ ચાણોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી આધેડની શોધખોળ હાથ ધરી હતી. આધેડનું નામ પારસિંગભાઈ ડુસિયાભાઈ છે, જેઓ ઓરસંગ નદીમાં માછીમારી અર્થે ગયા હતા, જ્યાં નદીના કિનારે તેઓને મગર પાણીમાં ખેંચી જતા આસપાસના લોકોએ બૂમાબૂમ કરતા લોકોના ટોળા ભેગા થયા હતા. ત્યારબાદ વન વિભાગ અને ફાયરના જવાનોની ટીમ ઘટનાસ્થળે દોડી આવી હતી અને મોડી સાંજ સુધી શોધખોળ કરતા આધેડનો કોઈ પતો લાગ્યો ન હતો.
આજરોજ ઓરસંગ નદીમાં ઓરસંગ કેમ્પ સાઇટ કેમ્પના પાછળના ભાગમાં જે ઓરસંગ નદી વહે છે ત્યાં એક માણસને મગર ખેંચી ગયો એવી ઘટના બનેલ. તો અમે વન વિભાગના સ્ટાફ તાત્કાલિક ત્યાં પહોંચી અને તપાસ હાથ ધરી છે. અત્યારે હાલ સ્થળ પર ઊભા છે અને મગર માનવ જે માણસને ખેંચી ગયો છે હજી બહાર આવ્યું નથી, એટલે હજી તપાસ ચાલે છે અને પોલીસ, ડભોઈ પોલીસ અને ચાણોદ પોલીસ બી હાજર છે અને મામલતદાર સાહેબને પણ જાણ કરી છે અને એનડીઆરએફ ટીમને પણ જાણ કરી છે. તે હાલ પહોંચવા આવી છે.
અરવલ્લી એલસીબી.